ખૂબ ખૂબ ભાવભીનું હાર્દિક સ્વાગત કરે છે. સમય કરતા લગભગ આપણે 1.5થી 2 કલાક પાછળ ચાલીએ, લેટ ચાલીએ, અને કદાચ આપણો નિયમ પણ બની ગયો એવું લાગે છે મને. ટ્રસ્ટીઓ ગમે એટલી ભલામણ કરે, વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિના કાર્યકર મિત્રો પણ એટલી ભલામણ કરે કે ભાઈ, વહેલો કાર્યક્રમ શરૂ કરવાનો છે, સમયસર કાર્યક્રમ પૂરો કરવાનો હોય, પરંતુ આજે જોગાનો જોગ શ્રાવણ મહિનો ચાલે છે અને શ્રાવણ મહિનાની ત્રીજ એટલે કે દીકરીઓ બાલિકાઓ માટેનું ફૂલ કાજળીનું વ્રત આજે આયોજન છે. આ આયોજન કરતા હતા ત્યારે અમે વિચારતા હતા કે આજે આ ફૂલ કાજળીનું વ્રત છે તો શું થશે, પણ ના, જ્ઞાતિજનો બધાએ અમને સહકાર આપશે એવી અપેક્ષા સાથે આ કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છે. જેમ જેમ બાળકો આવતા જશે એમ એને આગળ સ્થાન આપતા જાજો. મારી નમ્ર વિનંતી છે કે ખુરશી ઉપર બેઠા છે એ વડીલોને મારી વિનંતી કે અહીંયા સ્ટેજ આગળ આવીને બેસે તો વધારે આનંદ થશે અને થોડોક કાર્યક્રમ સફળ થાય એવું અમને લાગશે. સૌપ્રથમ આમંત્રિત મહેમાનોને વિનંતી કરું કે અહીંયા સ્ટેજ ઉપર બિરાજી અને એમનું સ્થાન ગ્રહણ કરે. સૌપ્રથમ હું વિનંતી કરીશ પ્રવીણભાઈ મેઘજીભાઈ રાખસિયા, જે લીલિયાથી પધારેલ છે, ડાયસ ઉપર પધારે. ત્યારબાદ નિશાબેન રસિકભાઈ મારડિયા વાપીથી પધારેલ છે, તેમને વિનંતી કરું. શ્રી બીપી લાઠિયા સાહેબ, નિવૃત્ત આરએફઓ, જેઓ રાજકોટથી પધાર્યા છે, એમને પણ વિનંતી કરું. શારદાબેન બી લાઠિયા, એમને પણ વિનંતી કરું, ડાયસ ઉપર પધારે. પ્રમુખ, સોરી, અમિતભાઈ એસ વસાણી, અત્યારે અમિતભાઈ વસાણી નથી પધાર્યો તો એમની જગ્યાએ એમના ફાધર પધાર્યા છે, હર્ષુખભાઈ વસાણી, એમને પણ વિનંતી કરું, ડાયસ ઉપર પધારે. ત્યારબાદ KMLIC Surani વરિયાવંશ પ્રજાપતિ છાત્રાલય રાજકોટથી પધારેલ રામજીભાઈ થોરિયા અને મધુભાઈ લાઠિયાને વિનંતી કરું, ડાયસ ઉપર પધારે. કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટથી પધારેલ પ્રાગજીભાઈ વસાણી, જીતેન્દ્રભાઈ વિસપરા, સુરેશભાઈ મારડિયાને વિનંતી કરું, ડાયસ ઉપર પધારે. સાપર વેરાવળ, સાપર વેરાવળથી પધારેલ રમેશભાઈ ધીરજભાઈ રાખસિયા તથા જયસુખભાઈ ધીરજભાઈ રાખસિયા, જેઓ પરફેક્ટ હોટલના સંચાલક છે, એમને વિનંતી કરું, અત્રે અહીંયા ડાયસ ઉપર પધારે. ત્યારબાદ ગયા વીકમાં જ જેને વિદ્યાર્થીનો સત્કાર સમારંભ ધમાકેદાર યોજાયેલ અને ખૂબ જ સફળપૂર્વક જેણે આ કાર્યક્રમો યોજાયેલ એવા બગસરા વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિના ટ્રસ્ટીઓ પ્રમુખ શ્રી પરેશભાઈ મારડિયા, સંજયભાઈ લાઠિયા, અરવિંદભાઈ કે જોટાણીયા અને જીતેન્દ્રભાઈ ડી જોટાણીયાને વિનંતી કરું, ડાયસ ઉપર પધારે.
ત્યારબાદ ધારીથી પધારેલ, ધારી વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિ મંડળ તરફથી પધારેલ પ્રમુખ શ્રી હેમુભાઈ ચારોલિયા, મંત્રી શ્રી ભાવેશભાઈ લિંબાસિયા, ખજાનચી મનસુખભાઈ લાઠિયા અને સભ્ય શ્રી કિશોરભાઈ લિંબાસિયા જેઓ ધારીથી પધારેલ છે, એમને પણ વિનંતી કરું કે અત્રે પધારે. આપણે વચ્ચે જુનાગઢ મહાનગરપાલિકાના કોર્પોરેશન તરીકે આ વખતે વોર્ડ નંબર 9માંથી જે પ્રતિનિધિત્વ ધરાવે છે એવા ચંદ્રિકાબેન રાખસિયાને પણ વિનંતી કરું કે એઓ ડાયસ ઉપર પધારે. નિશાબેનની બાજુમાં પધારો ચંદ્રિકાબેન. વિસાવદરથી પધારેલ કનુભાઈ વલ્લભભાઈ વસાણી, મનસુખભાઈ વાલજીભાઈ સુરાણી, દિલીપભાઈ ભનુભાઈ ચારોલિયા, પ્રવીણભાઈ રવજીભાઈ જોટાણીયા અને કીર્તિકુમાર વલ્લભભાઈ સુરાણીને વિનંતી કરું કે અત્રે પધારે. ત્યારબાદ કેળવણી નિરીક્ષક વિસાવદર, કેળવણી નિરીક્ષક વિસાવદરથી પધારેલ ભૂપતભાઈ હંસરાજભાઈ નડિયાપરાને પણ વિનંતી કરું કે અત્યારે ડાયસ ઉપર પધારે. જયાબેન ગરનાળા, જયાબેન ગરનાળા જેવો આમંત્રણને માન આપીને પધારેલ છે, ડાયસ ઉપર પધારે. ફરી પાછું એક વખત નામ બોલી લઉં, કોઈ આમંત્રિત મહેમાન નામ ભૂલાઈ જતું હોય તો અતિથિ વિશેષ તરીકે જેને અમે આમંત્રણ આપ્યું છે તેવા વ્યક્તિઓ અત્રે પધારે. અરવિંદભાઈ મારડિયા, ગાયનેક સર્જન, તળાજાથી પધારે તો ડાયસ ઉપર પધારે. રમેશભાઈ રાકસિયા પધારી ગયા છે. ચંદ્રિકાબેન રાકસિયા કોર્પોરેટર પધારી ગયા છે. બાબુભાઈ લાઠિયા ડાયસ ઉપર પધારી ગયા છે. શારદાબેન લાઠિયા પણ પધારી ગયા છે. વિજયભાઈ સરદારા પધારે તો ડાયસ ઉપર પધારે. બકુલભાઈ મારડિયા, મારડિયા મંડપ સર્વિસ માંથી આવ્યા હોય તો પધારે. વિનુભાઈ એમ રાખસિયા, જિલ્લા ઉપપ્રમુખ, શહેર ભાજપ જુનાગઢ તરફથી આવેલ છે, જુનાગઢ, જેઓ અત્રે પધારે તો ડાયસ ઉપર પધારે. અમિતભાઈ એચ સુરાણી, એમના ફાધર અત્રે ઉપસ્થિત છે, આવી ગયા છે. KMLK Surani વિદ્યાશ્રમ રાજકોટ તરફથી ટ્રસ્ટીઓ પધારે, જે પણ આવી ગયા છે. જમનાદાસભાઈ રાખસિયા, મેનેજિંગ ટ્રસ્ટી, વરિયાવંશ પ્રજાપતિ છાત્રાલય રાજકોટથી પધારે તો ડાયસ ઉપર પધારે. હરેશભાઈ આર મોરદરા, કાર્યપાલક ઇજનેર, એસટી વર્કશોપ બગસરાથી પધારેલ તો અત્રે ડાયસ ઉપર પધારે. પરેશભાઈ વીર સુરાણી, લીલિયા કન્યા શાળા લીલિયાથી પધારેલ ડાયસ ઉપર પધારે. ગંગા સ્વરૂપ સવિતાબેન બી લાઠિયા, કે જેઓ અમારા પૂર્વ જ્ઞાતિના પ્રમુખ ભીખુભાઈ કે લાઠિયાના ધર્મપત્ની છે, એ અત્રે ઉપસ્થિત હોય તો ડાયસ ઉપર પધારે. સત્યેન્દ્રભાઈ બી D Jotaniya, advocate, Gujarat high court, Junagadh, અત્રે પધારેલ તો ડાયસ ઉપર પધારે. કેતનભાઈ ડી સારોલિયા અત્રે પધારેલ હોય તો ડાયસ ઉપર પધારે. શ્રી ગોરધનભાઈ ટાક, કડિયા પ્રજાપતિ જ્ઞાતિ સેવક, જુનાગઢ. પિયુષભાઈ બી ખેરાળા, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ જુનાગઢ શહેર પ્રમુખ શ્રી. હસમુખભાઈ એમ ખેરાળા, પ્રમુખ શ્રી વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિ જુનાગઢ અને પ્રફુલ્લાબેન એચ ખેરાળા, કોર્પોરેટર, જુનાગઢ અત્રે પધારેલો હોય તો ડાયસ ઉપર પધારે. મારી આ કાર્યક્રમની શરૂઆત કરવા જઈએ ત્યારે આજે આ કાર્યક્રમનું સંચાલન આપને ખબર છે એમ હું અનિલભાઈ રાકેશ સંભાળી, સાથે આરતીબેન લાઠિયા જેઓ પણ આપને સહકાર આપશે અને આ સંચાલનના અમારા ભાગીદાર છે. ત્યારે હવે એમને હું વિનંતી કરું કે ઉપસ્થિત મહેમાનો અને આ કાર્યક્રમ વિશે બે શબ્દ વાત.
નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ. કેમ છો બધા? મજામાં? અવાજ નહીં આવતો તમારો. મજામાં? આજના
નાસ્તો કરીને આવ્યો ને? નાસ્તો બધે તો બોલો. હા, એમ તો કેવો મજામાં હું તો.
આજના આ સુવર્ણમય અને તેજોમય એવા જ્ઞાતિના તેજસ્વી તારલાઓના 32મા સન્માન સમારોહમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પહેલાં તો ધ્રુવ ભટ્ટની પંક્તિ મને યાદ આવે કે ઓચિંતું કોઈ મને રસ્તે પૂછે અને મળે ને ધીરેથી પૂછે કે કેમ છે? ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને ધીરેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ દરિયાસી મોજમાં અને ઉપરથી કુદરતની રેમ છે. આપણે તો કહીએ કે દરિયાસી મોજમાં અને ઉપરથી ઈશ્વરની રેમ છે. ઈશ્વરની ઈચ્છા છે કે ત્યારે જ તમારી અને મારી મુલાકાત બની છે. અમારા વિચારો આ મંચ તરફથી તમારા સુધી મૂકવાનો મોકો મળ્યો છે. શ્રી વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિ જૂનાગઢ દ્વારા આયોજિત આ સન્માન સમારોહમાં મંચસ્થ મહેમાનો, વડીલો, ગામ પરિવારના સભ્યો, તેજસ્વી તારલાઓ તેમજ વિદ્યાર્થી મિત્રો તેમજ સર્વે દાતાશ્રીઓ, આપ સર્વને સાધુ મહંતોની ભૂમિ ગિરનારની ધરા પર આરતી લાઠિયાના કોટી કોટી વંદન.
હા, ભેરી છે.
કુદરતની પિંચીનો એક લશ્કારો લાગે ને આભના આંગણે રંગોના સાથિયા પુરાય. જેમ વર્ષાની ઝડી આવે ને તેમ ધરતીના અંગે અંગ ઉમંગમાં સમાય. માળામાં જેમ ઈંડાનું કોચલું તૂટે ને માળો ચી ચી ચીના કલબલાટે ગુંજતો થાય. આ ક્ષણો એટલે પરમ આનંદની ક્ષણો, ધન્યતાની ક્ષણો હોય. આવી જ પરમ આનંદ અને ધન્યતાની ક્ષણો એટલે આજનો આપણો આ વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમ. આજના આ શુભ અવસર પર કાર્યક્રમમાં આપ સર્વની હાજરી અનુભૂતિની, આનંદની, ગૌરવની નોંધ લેતા કાર્યક્રમની શરૂઆત આપણે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય દ્વારા કરીશું. પુષ્પ આપણને જેમ સુગંધ આપે છે, તેવી જ રીતે દીપ આપણને પ્રકાશ ફેલાવે છે. તો આવા જ આપણે પ્રકાશમય વિચારો સાથે દીપ પ્રાગટ્ય કરીએ. તો હું મંચસ્થ મહેમાનોને વિનંતી કરીશ કે તેઓ દીપ પ્રાગટ્ય માટે સ્ટેજ
મંચસ્થ ઉપર બિરાજમાન તમામ આમંત્રિત મહેમાનોને વિનંતી કરું કે દીપ પ્રાગટ્ય કરવા અત્રે પધારે. તમામ જુદી જુદી જ્ઞાતિમાંથી, જુદી જગ્યાએથી પધારેલા મંચસ્થ પર બિરાજમાન તમામ.
એવું હોય?
મનીષાબેન, ચંદ્રિકાબેન, બધા આવો.
ઓલા બધાને કહેજો આ બાજુ
પ્રવીણભાઈ, બગસરા, વિસાવદર, ધારી, રાજકોટ, ભલે એક એક પ્રતિનિધિ આવો.
વાં જવા દ્યો. પછી પાછું તમ તાર તમે બેસી જજો, એટલે કઈ વાંધો ના આવે.
આવો નિશા.
અત્યારે આગળ વયો જાઓ ને.
હા, અત્યારે આગળ એટલે
વચ્ચે વયો જાઓ કે આમ વયો જાઓ?
હાલો, એને થોડું ક્રોસમાં રાખજો.
આજના કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય વાપીથી પધારેલ નિશાબેન રસિકભાઈ મારડિયા અને ઉપસ્થિત તમામ મંચસ્થ પર મહાનુભાવો જે છે એમની હાજરીમાં, એમની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરવા જઈ રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લેશો આ કાર્યક્રમ.
શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપજ્યોતિઃ પરબ્રહ્મ, દીપજ્યોતિર્જનાર્દનઃ, દીપજ્યોતિઃ પરબ્રહ્મ, દીપજ્યોતિર્જનાર્દનઃ, દીપો હરતુ મે પાપં સન્ધ્યાદીપ નમોસ્તુતે. ઓ દીપ બ્રહ્મરૂપસ્ત્વં જ્યોતિષાં પ્રભુરવ્યયઃ. ઓ દીપ બ્રહ્મરૂપસ્ત્વં જ્યોતિષાં પ્રભુરવ્યયઃ. આરોગ્યં દેહિ પુત્રાંશ્ચ મતિં સ્વચ્છાં હિ મે સદા. રવેરસ્तं સમારભ્ય યાવत् સૂર્યોદયો ભવેત્. રવેરસ્तं સમારભ્ય યાવत् સૂર્યોદયો ભવેત્. યસ્ય કૃષ્ણે ગૃહે દીપઃ તસ્ય નાસ્તિ દરિદ્રતા. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ. શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. નમોસ્તુતે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. નિર્વિઘ્નં કુરુ મે દેવ.
સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ. ગુરુઃ સાક્ષાત્ પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
ખૂબ ખૂબ આભાર મંચસ્થ મહેમાનોનો. આપ આવ્યા ને આંગણે પાવન થઈ ગયા. આપ આવ્યા ને આંગણા પાવન થઈ ગયા. આપ આવ્યા ને આંગણે તોરણ થઈ ગયા. અને આપ સૌ આજે આ ધરતી પર, આ જૂનાગઢની ધરા પર પધાર્યા છો, ત્યારે આ કાર્યક્રમની ગરિમા વધુ પ્રજ્વલિત થઈ રહી છે. ખૂબ જ સરસ અનુભૂતિ આપણે સૌ અનુભવી રહ્યા છીએ. રીત સાવ અનોખી, રસમ સાવ જુદી. રીત સાવ અનોખી, રસમ સાવ જુદી. અમારે તો મન બસ શબ્દ જ કંકુ ને ચોખા. તો આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે. હું પ્રમુખ શ્રી પ્રવીણભાઈ લાઠિયાને વિનંતી કરીશ કે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરે. શ્રી પ્રવીણભાઈ લાઠિયા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરશે.
હાલો. બોલો શ્રી વરીયાવંશ માત કી. ખરેખર એકદમ ઓછો અવાજ કહેવાય. એક તો આ જુનાગઢ પવિત્ર ગિરનારની ગોદમાં અને જયકારો ઓછો હોય એ સારું ના લાગે, એટલે એકવાર જોરથી ઊંચા હાથ કરીને બોલો શ્રી વરિયા માત કી. સરસ. હવે આજે જુનાગઢને આંગણે આ 32મો સરસ્વતી સન્માન થઈ રહ્યો છે, ત્યારે ખરેખર જાજુ ન કહી પણ ટૂંકમાં આ એક મહેમાનો ખરેખર એક સોનાની સાંકળે જો બાંધીને રાખવા હોય ને તો એમ નથી, એ સાંકળ તોડાવીને જુનાગઢમાં આવતા હોય અને હર હંમેશને માટે જુનાગઢ એને ખરેખર હૃદય ગણે છે. અને જુનાગઢને અંદર જો આવી અને શોભા વધારતા હોય તો અમારા દરેક મહેમાનો, જો નામ લેવા બેસું તો બહુ સમય વયો જશે, એટલે દરેક મહેમાનો મંચ ઉપર બિરાજમાન છે. એ ખરેખર એક સમય કાઢ્યો છે અમારા માટે, એ ઓહો ભાગ્યની વાત છે. અને ખરેખર જ્ઞાતિ ગંગા, જે જ્ઞાતિના દર્શન થઈ શકે અને સમય કાઢી શકે એ મહેમાનો પછી ધારી, વિસાવદર, બગસરા, રાજકોટ, ચલાળા જે હોય એ તે, પરંતુ ઠેઠ વાપી, મહારાષ્ટ્ર જ્યાંથી ચાલુ થાય છે, આપણે સૌરાષ્ટ્ર પૂરો થાય છે, એ વાપીથી જો એક સમય કાઢીને આવતા હોય અને ખરેખર એક ગૌરવની વાત એ કરવી છે કે ગયા રવિવારે બગસરા ઇનામ વિતરણનો પ્રોગ્રામ હતો. ગયા રવિવારે, આ રવિવારે આપણે ત્યાં, ગયા રવિવારે નિશાબેન ત્યાં બગસરા પણ હાજર હતા અને વાપીથી જો 8 દિવસમાં બબે ટકા સમાજ માટે થતા હોય તો એ ઓહો ભાગ્ય કહેવાય આપણા સમાજના, કે આટલી લાગણી રાખી અને ઠેઠ વાપીથી અહીંયા પધારે છે. પાછી લાગણી એટલી કે પોતે તો ઠીક છે પણ પોતાની ફેમિલી સાથે આવે છે. અને ખરેખર ધન્ય ભાગ છે અમારા કે આવા મહેમાનોની બધાની હાજરી છે. શાપર વેરાવળથી જે રમેશભાઈ પોતાનું જેતપુરમાં હોય કે ગોંડલમાં હોય કે બગસરામાં યોગદાન પૂરું આપે છે, એ રમેશભાઈ પણ એટલા કામમાં બીજી હોય તો એ હાજરી આપે દર વર્ષે. અને ખરેખર કોઈ પણ જાતનો પ્રસંગ હોય તો કાંઈ પણ સમાજને ભેગો કરવો હોય તો એક બાના રૂપી જોઈએ. ધારો કે સમૂહ લગ્ન કરવા હોય તો સમાજની જરૂર પડે, સમાજને ભેગો કરવો પડે. એવું આજે આપણે એક બાના રૂપીમાં જે આપણા ભૂલકાઓ છે, વિદ્યાર્થીઓ, ભાઈ બહેનોનો એનો પ્રોગ્રામ છે, એટલે એવા ભૂલકાઓ, વિદ્યાર્થીઓ, એનું પણ હાર્દિક સ્વાગત છે. અને ખરેખર ભલે અહીંયા અત્યારે નીચે બેસાડ્યા છે નીચે, પણ કાલનું ભવિષ્ય છે આ વિદ્યાર્થીઓ. આમાંથી કોણ કલેક્ટર બને, કોણ ડૉક્ટર બને, કોણ એન્જિનિયર બને, બને તો બને, પણ સારો ઉદ્યોગપતિ તો બને. એક નિશાબેનની જેમ નામ રોશન કરે, સારો ઉદ્યોગપતિ બને, એવા જ્ઞાતિને જરૂર છે. એવા મારા ભૂલકાઓ, વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો, તમારું પણ એક હાર્દિક સ્વાગત છે. અને ખરેખર આટલી લાગણી બતાવો તો હરહંમેશને માટે, તો જુનાગઢ જ્ઞાતિ તમારો ખૂબ આભાર માને છે અને હરહંમેશા આભારી રહે છે. અસ્તુ.
ખૂબ સરસ. આમંત્રિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત આપણા જ્ઞાતિના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ લાઠિયા દ્વારા થઈ ચૂક્યું છે. હવે આ કાર્યક્રમનો દોર આગળ વધારીએ ત્યારે હું સૌપ્રથમ આજના આ કાર્યક્રમનું પ્રમુખ સ્થાન એટલે અધ્યક્ષશ્રીનું સ્થાન શ્રી પ્રવીણભાઈ રાખસિયા જેઓ લીલિયાથી પધારેલ છે, તેમને હું વિનંતી કરું કે આજના આ કાર્યક્રમનું એ પ્રમુખ સ્થાન સંભાળે એવી મારી નમ્ર વિનંતી.
પ્રવીણભાઈ રાખસિયા. પ્રવીણભાઈ રાખસિયા કે જેમને અધ્યક્ષ સ્થાને હું આવકારું છું. પ્રવીણભાઈ રાખસિયા.
ખૂબ ખૂબ આભાર. આજના કાર્યક્રમનો અધ્યક્ષ શ્રી, માનનીય અધ્યક્ષ શ્રી પ્રવીણભાઈ રાખસિયા જેઓ લીલિયાથી પધારેલ છે. તમામ જ્ઞાતિજનોની વચ્ચે આજના કાર્યક્રમનું પ્રમુખ સ્થાન સંભાળશે ત્યારે એમને ખૂબ ખૂબ આવકારીએ છે. ધીમે ધીમે જુનાગઢ જ્ઞાતિમાંથી વિદ્યાર્થીઓ અને પરિવારજનો આવતા જાય છે, આવતા જાય એમ એમ શાંતિથી જગ્યા ગ્રહણ કરતા જાજો એવી મારી નમ્ર વિનંતી. કાર્યક્રમ સૌ પ્રથમવાર આજે સવારથી થઈ રહ્યો છે અને લગભગ બપોરે બધા ફૂલ ભોજન જમી અને અહીંથી છૂટા પડશું. ત્યારે આજે આ કાર્યક્રમનું, આજના આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણની લિંક ગુજરાતભરમાં બધાને મોકલીએ. સાહેબ, આજના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ મોબાઈલમાં થાય છે. લિંક ખોલશો એટલે એનું લાઈવ પ્રસારણ પણ થશે. બધાને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અરવિંદભાઈ, સોરી, માફ કરજો, ભૂલ થઈ ગઈ. અરવિંદભાઈ સંચાણીયા પણ અત્રે ઉપસ્થિત છે, જેઓ પ્રજાપતિ ગાથાના અખબારના સંચાલક છે. એમને મારી નમ્ર વિનંતી, ડાયસ ઉપર પધારે.
આ લિંક બાબતે હું અરવિંદભાઈને વિનંતી કરું કે એમણે આ લિંક બનાવી અને આખા ગુજરાતમાં આપણા વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિના લોકો વ્યવસ્થિત રીતે નિહાળી શકે એના માટે એમની આ મહેનત છે. તો આ લિંક કઈ રીતે એમણે ઓપન કરીને જોવું એ હું અરવિંદભાઈ સંચાણીને વિનંતી કરું કે સમજાવે.
બોલો શ્રી વરિયા માત કી. પ્રજાપતિ સમાજની હરહંમેશ સેવા કરવી એ પ્રજાપતિ કુળમાં જન્મ લીધા પછી આપણી ફરજ છે. એમાંય ખાસ કરીને હું પોતે વરિયા છું અને વરિયા માતાજીના સાનિધ્યમાં જ્યારે આપણો આ કાર્યક્રમ હોય ત્યારે આપણા સૌની એમના સંતાનો તરીકે, એમના ગોઠી તરીકે ફરજ છે. એ ફરજના ભાગરૂપે પ્રજાપતિ ગાથા અખબારની ટીમ, જે અત્યારે ગુજરાત, આઉટ ઓફ ગુજરાત અને આઉટ ઓફ ઇન્ડિયા સુધી ખૂબ નામાંકિત થઈને બધા જોવાય છે અને વંચાય છે, એમની ન્યૂઝ ચેનલ ઇલેક્ટ્રોનિક્સ મીડિયા, જેનું નામ છે પીજી પાવર, આપણા સમાજમાં આ લિંક ફોરવર્ડ કરેલ છે. પીજી પાવર એટલે પ્રજાપતિ જ્ઞાતિનો પાવર. અમે સમજીને આ નામ રાખ્યું છે કે પ્રજાપતિ જ્ઞાતિનો પાવર કંઈ કમ નથી, એટલે પીજી પાવર. યુટ્યુબમાં તમે પોતે પણ આ લિંક પીજી પાવર લખીને મૂકશો એટલે આ લિંક આવશે, ન્યૂઝ આવશે. એમાં આજનો આપણો કાર્યક્રમ ગુજરાતભરના આપણા લોકો, ખાલી વરિયા પ્રજાપતિ નહીં પણ સમસ્ત પ્રજાપતિ સમાજ નિહાળી રહ્યો છે. તમે પણ એ લિંક જોજો અને આપણા મોબાઈલમાંથી લિંક છે એ આપણા વરિયા પ્રજાપતિ સમાજના દરેક જ્ઞાતિ બંધુઓને શેર કરજો, જેથી વધારે ને વધારે લોકો આપણો આ કાર્યક્રમ, આપણો આજનો આનંદ, આપણો પ્રસંગ અને ખાસ તો આપણા મોંઘેરા મહાનુભાવો અને આ વાડીમાં મા વરિયાની કૃપાથી અવળો મોટો સરસ મજાનો ડૂમ અને અવળો વિશાળ પંખો જેમના સહકારથી મળેલ છે એ નિશાબેન પ્રજાપતિ ઠેઠ વાપીથી હજારો રૂપિયા ખર્ચીને આપણને જ્યારે આ સહકાર આપવા સતત આવી રહ્યા છે, એમનું પણ આ કાર્ય નિહાળી શકે. સૌ પોતપોતાના મોબાઈલમાં યુટ્યુબમાં પીજી પાવર લખી આ લિંક ખોલજો, કાર્યક્રમ જોજો અને આ લિંક શેર કરજો. જય વરિયામાં, જય પ્રજાપતિ.
વાહ અરવિંદભાઈ, ખરેખર પ્રજાપતિ ગાથા અને પીજી ન્યૂઝ તરફથી આજે લાઈવ પ્રસારણ પહેલી વાર. કદાચ આ લાઈવ પ્રસારણ કરવા માટે કેટલો ખર્ચ થતો હોય એ ખ્યાલ નથી, પણ આપની પ્રજાપતિ સમાજ, સમસ્ત પ્રજાપતિ સમાજને ઉજાગર કરવાની આપે જે નેમ લીધી છે, જે આપના પ્રયત્નો થયા છે, એનું જૂનાગઢ વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિ ખૂબ ખૂબ ગૌરવ લે છે. હવે શાબ્દિક સ્વાગત કર્યા પછી આપણા રીત રસમ મુજબ ઉપસ્થિત તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપીને સન્માન કરીએ. હું વિનંતી કરું પ્રવીણભાઈ લાખિયાને કે અત્રે એ કાર્યક્રમ આપણે આગળ વધારીએ.
ક્લોઝ કરવું પડશે ને તો પાછું.
હા, ઉપરથી જાય ને ક્લોઝ.
આપના શું કરીએ સ્વાગત.